ગણપતપુરા પ્રાથમિક શાળામાં વ્યક્તિગત સુરક્ષા અને સલામતી જાગૃતિના વિષય પર સેમિનાર યોજાયો હતો.
આજના સમયમાં મહિલાઓ માટે પોતાની સુરક્ષા એક અગત્યનો પ્રશ્ન બની ગયો છે, ત્યારે વર્તમાન પરિસ્થિતિમાં બની રહેલા અનિચ્છનીય બનાવને પગલે બહેનો, દીકરીઓ પોતાનું સ્વરક્ષણ જાતે કરી શકે તેવા ઉદ્દેશ્યથી કલોલ ખાતે ગણપતપુરા પ્રાથમિક શાળામાં વ્યક્તિગત સુરક્ષા અને સલામતી જાગૃતિના વિષય પર સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ ડિગ્રી બ્લેક બેલ્ટ અને ટેકવોન્ડો માસ્ટર મિલાપ ટાટારિયા જણાવી રહ્યા છે કે હાલના સમયમાં મહિલાઓ અને દીકરીઓની છેડતી થાય છે, ત્યારે અસામાજિક તત્વોમાં ફસાયા હોય તો કેવી રીતે છૂટવું તેમજ કઈ વસ્તુઓનો ઉપયોગ કરી અને પોતાનું રક્ષણ કરવું એ સમગ્ર વ્યક્તિગત સુરક્ષા અને સલામતી જાગૃતિના સેમિનારનું પ્રેક્ટિકલ બતાવી તાલીમ આપવામાં આવી હતી. તથા મિલાપ ટાટારિયાએ સેલ્ફ ડિફેન્સ વિશે માહિતી આપી વિદ્યાર્થીઓમાં જાગૃતિ લાવવા માટેનું ઝુંબેશ હાથ ધર્યો હતો તથા ગણપતપુરા પ્રાથમિક શાળાના આચાર્ય ધર્મેશ રાવલે અનેક શુભેચ્છાઓ પાઠવી હતી.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.